મગફળી કૌભાંડમાં પોલીસે મગનના ઘરે દરોડા પાડી વધુ પાંચની ધરપકડ કરી છે. ત્યારે છ હજાર સાતસો ને ગુણ મગફળી કેશોદના મેસવાણની ક્રાંતિ ઓઇલ મિલમાં વેચાઈ હતી. મગન અને માઠોદરાના માનસિંહ પોપટ લખાણી વચ્ચે ટેલિફોનિક વાતચીતનો વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી છે. રાજ્યભરમાં ચકચારી બનેલા મગફળી કૌભાંડમાં દરરોજ નવા ફણગા ફૂટી રહ્યા છે. સોમવારે પોલીસે મુખ્ય કાવતરાખોર ગુજકોટ કંપનીના વેરહાઉસ મેનેજર મગન ઝાલાવડિયાના તરઘડી ખાતેના મકાને દરોડા પાડ્યો હતો. આ ઉપરાંત મગનના સાથીદાર માનસિંહ સહિત વધુ પાંચની પોલીસે ધરપકડ કરી હતી. રિમાન્ડ પર રહેલા મગન ઝાલિયાવાડિયાને સાથે રાખી ડીવાયએસપી ભરવાડ સહિતની ટીમ તરઘડી ખાતેના તેના ઘરે પહોંચી હતી. સાંજે ચાર વાગે શરૂ થયેલી સર્ચ સાડા દસ વાગ્યા સુધી ચાલી હતી. પોલીસે તેના ઘરમાંથી કેટલીક વસ્તુઓ જપ્ત કરી વધુ તપાસ આગળ ધપાવી હતી. બીજી બાજુ મગન અને લાઠોદરાના માનસિંહ પોપટ લાખાણી વચ્ચે થયેલી ટેલિફોનિક વાતચીતનો ઓડિયો વાયરલ થતા તેમાં માનસિંહની સંડોવણી પણ કૌભાંડમાં સ્પષ્ટ થતા પોલીસે માનસિંહની ધરપકડ કરી હતી. આ ઉપરાંત નાની ધાણોજના ગીગન મેરાડ ચુડાસમા, મોટી ધાણેજના દેવદાન માંગા જેઠવા, ધીરુ કાળા જેઠવા, હમીર બાવા જેઠવાની પણ ધરપકડ કરી હતી. આ ઉપરાંત મોટી ધાણે સહકારી મંડળીએ ખરીદ કરેલી મગફળીનો હિસાબ જે કમ્પ્યુટરમાં રાખ્યો હતો તે કમ્પ્યુટર અને જેમાં હિસાબ રાખવામાં આવ્યા હતા તે દસ્તાવેજો આરોપીઓએ ગાયબ કરી દીધા હોવાથી પોલીસે રિમાન્ડ પર રહેલા ભૂત કોટડાના જિગ્નેશ ત્રિભુવન ઉજટિયા અને લખધીરગઢના રોહિત લક્ષ્મણ બોડાના ઘરે દરોડા પાડ્યા હતા. બંનેના ઘરમાંથી મહત્વના દસ્તાવેજો મળી આવ્યા હતા. ધૂળના ઢેફા મેળવી જે મગફળીની ચોરી કરવામાં આવી હતી તેમાંથી છ હજાર સાતસો ગુણી મગફળી કેશોદના મેસવાણામાં આવેલી ક્રાંતિ ઓઇલ મિલમાં વેચાણું ખુલતા પોલીસે મિલમાં પણ દરોડા પાડી દસ્તાવેજો જપ્ત કર્યા હતા.
માનસિંહભાઈ, સરકારમાંથી પ્રેશર બહુ છે.
હા
તમે કોકને આ લોકોને સરકારમાં કોકને ફોન કરાવી દયો ને.
હા, બરાબર. એટલે મને તો ટીવીમાં તો એવું આવે, એફઆઈઆર થઈ ગઈ એવું આવે.
ના ના, એફઆઈઆર વાળો હું અહીં બેઠો છું. એફઆઈઆર કોણ કરે? એની ફરિયાદ કોણ દાખલ કરે?
હા હા. ના ના, મેં કીધું ભાઈ તમે જલ્દી, એ લોકોને કીધું તમે જલ્દી કિરીટભાઈ લઈને ભાગો
હા, હું તમને હજી કહું, મારે કાલ બપોર સુધીમાં જો અત્યારે તમે ગમે બાનું કાઢી લીધું, બરોબર?
અને એમ કહી દો ભાઈ. હા હા,
કાલ બપોર સુધી પછી હું બાનું ન કાઢી શકું,
ના ના, બરાબર, વાંધો નહીં, કરાવો.
બરોબર? જો તમારે સમાધાનનો જ મૂળ હોય દાખલા તરીકે,
હા હા
એટલે હું તમને ઘડીએ ઘડીએ એટલે જાણ કરું છું, બરોબર?
હા
કે અત્યારે તો મેં કીધું સાહેબ મારી તબિયત બરોબર નથી, મને ઝાડા ઉલટી થઈ ગયા છે, મને લેટર આવી ગયો ગુજકોટમાંથી ફરિયાદ દાખલ કરવાનો,
હા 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 હા
બરોબર? એટલે હું તમને કહું છું સરકારમાંથી આને છે ને ગમે એમ કરીને પ્રેશર કરાવીને પૂરું કરાવો કે ભાઈ જી એ છે રસ્તો અમે કાઢી લેશું, બે દી અમને આપો એમ.
હા.
હું વાત કરું હાલો.
રાજેશભાઈને ઓલા મોદીને ફોન કરાવી દયો ને, મોદીનો નંબર જોતો હોય તો હું તમને આપું.
મોદીનો છે મારી પાસે, બી એમ મોદી નો.
હા, બી એમ મોદીને ખાલી એક ફોન કરાવી દયો રાજેશભાઈને, અને વાત થઈ જાય તો મને ગમે એની હારે વાત થાય.
હા હા હા
આને કિરીટભાઈ કઈ અને આને જયેશભાઈ રાદડિયાને વાત કરાવી દયો અથવા કૃષિ મંત્રીને વાત કરાવી દયો કે સાહેબ આ ખોટું છે, કાર્યકરોને છાંટા ઉડે છે, નામ છે ને તેમ છે ને સરકાર બદનામ થાય ને બે દિવસ માટે ફરિયાદ દાખલ નથી કરવાની, ત્યાં સુધીમાં આપણે રસ્તો કાઢ લઈ.
હા હા બોલો, વાત કરો.
હો
હા
હા માનસિકભાઈ,
હા
હવે જો સમાધાનમાં જો કાંઈ ગણિત હોય તો મેં નાફેડમાં વાત કરી લીધી, પણ મિનિસ્ટ્રી તો એમ જ કહે છે કે ગુનો દાખલ કરો,
બોલો બોલો. હા હા હા
બરાબર? તો મિનિસ્ટ્રીમાં તમે કેવડાવી દો કે પોલીસમાં અને એ થોડુંક ટાઢું પાડી દો, બરાબર?
હા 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 હા
કિરીટ પટેલને કહી અને આપણા સાંસદ રાજેશભાઈને કહી અને ફોન થતા હોય એવી રીતે ફોન કરાવી દો, પ્રેશર કરવામાં કે પૂરું કરી નાખશું અમે એમ,
હા પાકું હાલો.
બરાબર? એના ઉપરથી ટાઢું પાડો એટલે બે દીમાં આનો રસ્તો નીકળી જશે.
હા સારું હાલો.
અને
નાફેડમાં તો મેં નાફેડમાં મેં ફોન કર્યો ને તો કે એ તો એ લોકો ત્યાં કે અમને ખબર જ નથી કે એવું કહે છે.
આ રોહિત અહીંયા ફોન ઉપર ફોન ઠેકડા મારે, એને બીજાને ન ખબર હોય ને, એના બોસને એકને જ ખબર હોય ને,
ના ના બરાબર.
બરાબર? તો ઈ ઈ જો રસ્તો કાઢવો હોય તો પેલા તો તમે આપણા મંડળી વાળા આપડા કેવા નાથાભાઈ ને શું નામ, મુળુભાઈ, મુળુભાઈ હારે પેલા ચોખવટ કરી લ્યો, મુળુભાઈ તમે આમાં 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 એગ્રી છો સમાધાનમાં, બિલકુલ પછી ન ફરતા તો અમે અમે એને કઈ હું રસ્તો બધો કાઢ લઉં, એને કયો.
હા મુળુભાઈ મુળુભાઈ. હા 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 થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ એ વાત થઈ ગઈ. એ કાલે હું છે ને મને કે તું ભેગો આવ્યો, મારે કાલે છે ને તારીખ છે અમદાવાદ.
હમ હમ
અમે ઓલા બીજેપી માં આવ્યા ને કોંગ્રેસ માંથી બધા સભ્યો, તે પક્ષાંતર ધારાનો ઓલો કાલ વિકાસ કમિશનરમાં તારીખ છે મારે, બરાબર?
હમ હમ હમ
એટલે વિકાસ કમિશનમાં કાલ તારીખ પતાવીને પછી અમે બે અહીંયા આવીએ છીએ.
મારી પાસે આવવા કરતા હું તમને કહું, પેલા તો આ રસ્તો કરો, તમે સરકારમાંથી છે ને પ્રેશર બંધ કરાવી દો અને હું બે દિવસ ખોલીશ નહીં ગોડાઉન, ગમે એ કરશે ને તોય.
હા પાકું હાલો.
કેમ કે જીએસડબલ્યુ વાળાને કહી દીધું કે તમે ગોડાઉન ન ખોલતા, ગમે એની ડિલિવરી હોય, નકર પ્રેસ મીડિયા વાળાને પોલીસ વાળાને પહોંચી જાહે,
હા હા
સમજાણું? બાકી મને હમણાં હમણાં પ્રેસ વાળાને ફોન આવે એટલે હું એને એમ જ કહું છું કે ભાઈ એક બે બોરી એવી હોય ને કોકે મૂકી દીધી હોય તો એ કેમ નક્કી થાય,
હા બરાબર
સમજાણું? એ કે પંચરોજ કામ આપો ને ઓલું આપો ને, મેં કીધું થાય ભાઈ તમે ચિંતા ન કરો, એ અમારું કામ છે, અત્યારે હું એમ કરું છું,
બરાબર.
સમજાણું? એટલે તમે કાલે ગમે એમ કરી એનો રસ્તો નીકળતો હોય તો બેહીને આપણે રસ્તો કાઢ લઈ.
હા તો મુળુભાઈ મુળુભાઈ ને કહું આવી જ જાય ફળદુ સાહેબ પાસે.
હે
એટલે મુળુભાઈ ને કહી દઉં ફળદુ સાહેબ પાસે કાલે આવી જ જાય કિરણ સાહેબ.
હા, આવી જ જાવ કે સાહેબ જે કાંઈ હોય એ ખરાબ નીકળશે એ મારી, ફળદુ સાહેબને કહી દઈએ તો સાહેબ આમાં એફઆઈઆર નથી કરવાની થતી, હું કહું છું એને કે મારી એટલે મારી, ફળદુ સાહેબને કહી દઈએ એટલે કામ પૂરું.
હા પાકું હાલો.
હો હા હા માનસિકભાઈ,
હા કઈ બાજુ?
બસ જેતપુર જાઉં છું, કેમ કે નો સુલતું
હે,
નો સુલટું એટલે ફરિયાદ દાખલ કરવા માટે જેતપુર જાઉં છું.
ફરિયાદ દાખલ કરવા માટે જાવ નથી પતે એમ
હમ નથી, કલેક્ટર રાહુલ ગુપ્તાનો હજી ફોન મૂક્યો અને તમારો ફોન આવ્યો.
એવું છે. રાહુલ ગુપ્તા માં કેવડાવી દે તો હજી કઈક
હમ હે
રાહુલ ગુપ્તા ને કઈક કેવડાવીએ તો એવું ખરું.
અરે તમને કહ્યું તો કઉ છું સાહેબ, એને કેવડાવો
હા
બરાબર, કેવડાવો. ગુપ્તા સાહેબ, રાહુલ ગુપ્તા સાહેબ મને ફોન કરી દે કે મગનભાઈ ઉભા રહી જાવ હવે,
હા
બરાબર. તો આપણી તો ઈચ્છા એ જ છે સાહેબ સવારની કે આમાં આપણે નથી કરવું એમ. હું તમને સવારનો એટલે જ કહું છું, બરાબર.
બરાબર. હમ હા હા
અત્યારે છેલ્લે રાહુલ મોદી સાહેબનો ફોન આવી ગયો, એને વાત કરી કે તમે હજી કેમ નથી પહોંચ્યા, બરાબર.
હા હા હા
પછી અત્યારે ઇમિડિયેટ હજી ફોન મૂક્યો જ છે રાહુલ ગુપ્તા સાહેબનો, કલેક્ટરનો, બરાબર.
બરાબર બરાબર.
એટલે ગમે એમ કરીને તમે એ પૂરું કરાવો, નકર આ મુશ્કેલીમાં મુકાશે એમ, બીજો કાંઈ વાંધો નથી, બરાબર.
હા બરાબર. હા હા
જોઈ લ્યો, મને થાય તો ફોન કરો, એટલે હું રસ્તામાં છું હજી, તો એ પ્રમાણે આગળ હાલું.
પાકું, હાલો કહો, હાલો વાત કરી.
હા હા.